નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે અને નવસારી વિજલપોર નગરપાલિકા ખાતે ચાર ખેડૂતો એક અરજી લઈને આવ્યા છે, જે અરજી એમણે આજે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખને આપી છે. શા માટે અરજી આપવાની જરૂર પડી? ઇટાડવા ખાતે જે તળાવનું બ્યુટિફિકેશન ચાલી રહ્યું છે એનાથી આ ખેડૂતોને શું નુકસાન થઈ રહ્યું છે અને શા માટે એમણે આ પગથિયા ચડવાનો વારો આવ્યો છે, જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ આપનું?
હરીશભાઈ બાબુભાઈ.
હરીશભાઈ, શું તકલીફ પડી છે?
રસ્તાની તકલીફ પડી છે.
એટલે ક્યાંનો રસ્તો અને કયા પ્રકારનો રસ્તો?
ખેતી લાયક જમીન અમારી છે, તેમાં જવાના રસ્તાની પ્રોબ્લેમ પડ્યો છે.
શું નામ છે ભાઈ આપનું?
સુરેશભાઈ.
હા, સુરેશભાઈ, આપનું ખેતર ક્યાં છે?
એની બાજુમાં જ, નજીક.
એની બાજુમાં જ છે. કાકા, આપનું શું નામ છે?
છીતુભાઈ હરિભાઈ પટેલ.
અને આપનું ખેતર બી ત્યાં જ આવ્યું છે?
આ સુરેશની બાજુમાં જ છે, બાજુમાં જ છે.
સુરેશભાઈની બાજુમાં છે.
સુમનભાઈ કાનજીભાઈ પટેલ, એમની બાજુમાં, છીતુભાઈની બાજુમાં જ, ત્યાં જ બધું છે.
તો આ ચાર ખેડૂતો છે, ચારે ચાર ખેડૂતોના ખેતર જે ખરા એ તળાવના બ્યુટિફિકેશન જે ચાલી રહ્યું છે અને ત્યાં જે વોલ બનાવવામાં આવી રહી છે, વોલના કારણે એ લોકોના ખેતરમાં આવવા જવાનો રસ્તો સદંતર બંધ થઈ જાય છે અને જેના કારણે થઈ અને આ ખેડૂતો ખેતી કરી શકે એમ નથી. એમણે રજૂઆત કરી નવસારી વિજલપોર નગરપાલિકાના કોર્પોરેટર પ્રશાંતભાઈ દેસાઈને. પ્રશાંતભાઈ દેસાઈ પણ એમની સાથે આજે આવ્યા છે. પ્રશાંતભાઈ, આ પરિસ્થિતિ શું છે અને કઈ રીતેનો બનાવ બનવા પામ્યો છે?
ખાસ તો નવસારી વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર 13માં ઇટાડવા ખાતે પોદાર હાઈસ્કૂલની બાજુમાં તળાવ બ્યુટિફિકેશન કામ, વિકાસનું કામ બહુ સરસ કામ ચાલી રહ્યું છે. પણ એ સંદર્ભમાં ત્યાંને આ તળાવની બાજુને લાગુને આવેલી ખેતીની જમીન છે, એમાં લગભગ 7થી 8 ખેડૂતો જે છે ત્યાંથી ખેતી કરવા માટે જતા આવતા છે વર્ષોથી. આ પણ આ બ્યુટિફિકેશનના કામને કારણે એક સોસાયટી છે, ત્યાં સોસાયટી પાસે આવીને આ લોકો નગરપાલિકાના સત્તાધીશ દ્વારા, એટલે કે વહીવટ જે આપણા એન્જિનિયરો દ્વારા એવું કહેવામાં આવ્યું છે અને ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા બી આ લોકોને ધાકધમકી આપવામાં આવી છે કે આ તમારો રસ્તો અહીંથી બંધ કરી દેવામાં આવશે એમ. હવે જો આપણી જે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર જો ખેડૂતલક્ષી સરકાર છે, ખેડૂતો માટેના બહુ સારા સારા નિર્ણયો કર્યા છે. જો ખેડૂતો જે જગતનો તાજ છે, જો જગતના તાજના માટે જો તેને ખેતી કરવા માટે જ જો તમે ત્યાંથી જવા આવવાનો રસ્તો બંધ કરતા, અને વર્ષોથી બાપ દાદાના સમયથી આ લોકો ત્યાં ખેતી કરતા આવ્યા છે, એવું નથી કે આ એક બે વર્ષથી જ આ ત્યાં ખેતીનું આ લોકો કરે છે. વર્ષોથી લોકો લગભગ આગામી 200-300 વર્ષથી એના એ લોકોના પૂર્વજો પણ અહીંથી જ ખેતી કરતા હતા આવ્યા હોય. હવે આ જો રસ્તો બંધ કરી દેવામાં આવે એટલે એક વોર્ડના પ્રતિનિધિ તરીકે મેં મને ત્યાં બોલાવ્યો કે ભાઈ આ અમારા માટે મોટી સમસ્યા ઊભી થાય છે, તો તમે જરા આવો, અમને જરાક માર્ગદર્શન આપો અને તમે નગરપાલિકા દ્વારા, નગરપાલિકાના સત્તાધીશો છે તો તમે ને અધિકારીશ્રીઓને મળીને આ વાતનો કંઈ વચલો રસ્તો નીકળતો એવો અમારો તમે પ્રયત્ન કરો. એ સંદર્ભમાં હું એમની સાથે આ એક અરજી લઈને આવ્યો છું ને એમનો જે નિકાલ આવે અને ખરેખર ખેતી જો કરવા માટેની જો તકલીફ પડતી હોય તો ન ચલાવી લેવાય. એટલે હું આ સાથે ઇટાડવાના દરેક ખેડૂતો સાથે હું સાથે રહીશ ને એમને પૂરેપૂરું મારો સહકાર આપીને એનો જે એમનો સમસ્યા છે એનું નિવારણ લાવવાનો મારો પૂરતો પ્રયાસ રહેશે.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस। भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matru Devo Bhava, Pitru Devo Bhava.
સાથે જ જો વાત કરવામાં આવે તો તમારી પાસે આ રસ્તો બંધ થઈ જાય તો બીજો કોઈ વૈકલ્પિક રસ્તો ખરો?
ના, નથી.
તમારા જે 4 જણા અત્યારે આવ્યા છો એ 4 જણાની અંદાજે જો ટોટલ મારવામાં આવે તો જમીન કેટલી કુલ થાય?
20થી 22 વીઘા જમીન છે.
20થી 22 વીઘા જમીન 4 ખેડૂતોની જાય અને એ સદંતર તમારે બીજો કોઈ રસ્તો નહીં મળે ખેતી કરવા જાઓ. શું ખેતી કરો છો આપ એમની અંદર?
શેરડી ને લીલીના ફૂલ.
બરાબર. હવે અંદાજિત માની લો કે ભાઈ આ ખેતી થકી તમને વર્ષે કેટલી આવક મળે છે?
4થી 5 લાખ, 4થી 5 લાખ.
તમે વિચાર કરો કે જ્યારે એક ખેડૂત જગતનો તાત અને ખેડૂતલક્ષી સરકારની જ્યારે વાતો થતી હોય અને ત્યારે જો 4થી 5 લાખ રૂપિયા વાર્ષિક આવક ખર્ચો કાઢવા સાથે નીકળતી હોય તો તમે વિચાર કરો કે આ જગતનો તાત પછી ક્યાં જશે? કારણ કે એમના માટે તો બીજો કોઈ રસ્તો જ નથી, વૈકલ્પિક રસ્તો પણ નથી. ને એવું નથી કે એ લોકો ખોટી વાતો કરે છે. આ જે અરજી છે, અરજીની અંદર એ લોકો 7/12ની નકલ પણ લઈને આવ્યા છે, ફોટો પણ લઈને આવ્યા છે. એવું કેવું કે સોસાયટીને રસ્તો આપવો, ખેડૂતને રસ્તો નહીં આપવો?
એવું છે, એવું છે. એના માટે જ ત્યાંથી પછી એ લોકો દિવાલ બાંધવા માગે છે.
એટલે કે સોસાયટી સુધી રસ્તો આપવામાં આવશે, ત્યાર પછીથી દિવાલ બાંધી દેવામાં આવશે, તો આ લોકોએ આવું જવું કઈ રીતે? બીજી મહત્ત્વની વાત છે કે ટાઉન પ્લાનિંગ નામની કંઈક વસ્તુ આવે. એ ટાઉન પ્લાનિંગની અંદર પ્રશાંતભાઈ, તમે તો આજે એક સત્તા પર છો, બરાબર, આપ કોર્પોરેટર છો. ટાઉન પ્લાનિંગ નામની કંઈક વસ્તુ આવે તો શું ટાઉન પ્લાનિંગની અંદર આ બધી વસ્તુઓને આવરી નથી લેવામાં આવી કે આડેધડ બાંધકામની પરમિશન આપી દેવામાં આવી, બ્યુટિફિકેશનની પરમિશન આપી દેવામાં આવી? આ કંઈ નકશા બક્ષા કંઈ ખરા કે પછી રામરાજ્યને પ્રજા સુખી?
ના, નગરપાલિકા દ્વારા બધા નીતિ નિયમોનું પાલન કરવામાં આવેલ છે, પણ વર્ષોથી એમ જોવા જઈએ તો પૂર્વજોના બાપ દાદાના સમયથી આ લોકો ખેતી કરતા આવ્યા છે અને ત્યાંથી જ ખેતી, બીજો કોઈ રસ્તો નથી.
એ જ મુદ્દો કે બીજો કોઈ રસ્તો નથી, પાછળ 20-22 વીઘા જમીન આવતી હોય તો શું ટાઉન પ્લાનિંગ કરતી વખતે એ લોકોએ આ મગજમાં નહોતું લીધું?
એ સોસાયટીની જગ્યાઓ અમારી જ હતી, પણ અમારા દાદાએ વેચેલી ને આજે સોસાયટી બની. હવે સોસાયટીમાં જવા માટે જો રસ્તો રહેતો હોય તો અમારી બીજી ખેતીનું શું એમ?
સાચી વાત છે કે જો અમારામાંથી રસ્તો જાય છે સોસાયટી માટે, સોસાયટીને રસ્તો મળે છે તો ખેતીને શા માટે નહીં? જોવાનું એ જ રહ્યું. તો હવે આવનાર દિવસોની અંદર જે આ અરજી છે, અરજીને ખોરંભે ચડાવવામાં આવે છે કે એનો કોઈ નિર્ણય લેવામાં આવે છે? કારણ કે જગતનો તાજ જશે ક્યાં? જરૂર છે એમને રસ્તો આપવા માટેની. વિકાસના કામો થવા જોઈએ, બ્યુટિફિકેશન થવું જ જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે તળાવ બનશે, રમણીય તળાવ બનશે, લોકો ત્યાં જશે અને આનંદ માણશે. પણ કોઈના પેટ પર પાટું મારી અને તળાવ બનાવવું અને જગતના તાતને હેરાન કરવો એ કેટલું યોગ્ય? સાથે જ ધાક ધમકી પણ આપવામાં આવી છે કોન્ટ્રાક્ટર દ્વારા, એવી પણ રજૂઆત કરવામાં આવી છે.
શું ધમકી આપવામાં આવી હતી, શું કહેવામાં આવ્યું હતું કોન્ટ્રાક્ટર દ્વારા?
અમે અમારી રીતે દિવાલ બનાવી દેશું, તમે તમારે જે રસ્તો કરવો હોય તે કરી લેજો, એટલે સુધી એ લોકો બોલ્યા.
તમે જુઓ તો કે આ છે સત્તાનો નશો કે બીજું કંઈક. આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.